મારા પપ્પાના હાથનો શ્રીખંડ એટલે એક નંબરનો શ્રીખંડ, અને પપ્પા શ્રીખંડ બનાવે ને તેની આગળ માર્કેટનો શ્રીખંડ પણ ફેલ છે. તેટલો ટેસ્ટી અને ક્રીમી શ્રીખંડ બનાવતા. મારા પપ્પા ઇલાયચી ફ્લેવરનો શ્રીખંડ બનાવતા, પણ આજે હું મેંગો ફ્લેવરનો શ્રીખંડ બનાવું છું. તો hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે એકદમ સરળ અને માર્કેટ કરતાં પણ સસ્તો પડે ને તેવું મેંગો શ્રીખંડ ઘરે બનાવીશું. તો શ્રીખંડ બનાવવા માટે મેં 1 કેજી દહીં લીધું છે. મેં માર્કેટનું દહીં લીધું છે, તમારે ઘરનું દહીં લેવું હોય તો પણ લઈ શકો છો, પણ દહીં વધારે ખાટું ના હોય તે વાતનું ધ્યાન રાખવાનું છે. હવે એક કોટનના રૂમાલમાં દહીં લઈ લેવાનું છે અને આ રીતે ગાંઠ મારી લેવાની છે, એટલે દહીંમાં એક્સ્ટ્રા પાણી હશે ને તે નીકળી જશે અને દહીંમાં થોડી ઘણી ખટાશ હશે ને તે પણ નીકળી જશે. એટલે આ રીતે એકદમ ફીટ ગાંઠ મારવાની છે અને આ પોટલીને લટકાઈ દેવાની છે, એટલે દહીંમાંથી એક્સ્ટ્રા પાણી હશે ને તે નીકળી જશે. અહીંયા નળ છે તે આપણે પોટલીને બાંધી દઈશું અને આખી રાત આ રીતે લટકાઈ રાખવાની છે, એટલે દહીંમાંથી એક્સ્ટ્રા પાણી નીકળી જશે. અહીંયા તમારે સવારે શ્રીખંડ બનાવતા હોય તો 4થી 5 કલાક માટે આ રીતે બાંધીને મૂકી દેવાનું છે, એટલે દહીંમાંથી એક્સ્ટ્રા પાણી નીકળી જશે અને સવારે આપણે શ્રીખંડ બનાવીશું. રાત્રે પોટલી બાંધીને મૂકી રાખી હતી અને સવારે તમે જોઈ શકો છો કે દહીંમાંથી પાણી નીકળી ગયું છે અને દહીં એકદમ ક્રીમી બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે દહીં છે તે એકદમ ડ્રાય થઈ ગયું છે. તો દહીંને એક બાઉલમાં લઈ લેવાનું છે. એકદમ ક્રીમી દહીં બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ મોડું દહીં બની ગયું છે. તો હવે આપણે બુરું ખાંડ ઉમેરવાની છે. અહીંયા મેં 1 કેજી દહીં લીધું છે, તેના પ્રમાણમાં 2 કપ ખાંડ લઈશું અને ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો. હવે આપણે 2 કપ બુરું ખાંડ ઉમેરી સાઈડથી મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે મેંગો શ્રીખંડ બનાવીએ છીએ ત્યારે મેં એક કેસર કેરી લીધી છે. કેરીને ધોઈ ઉપરની છાલ કાઢી લેવાની છે અને મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે. હવે જ્યારે પણ આપણે ક્રશ કરીએ ને ત્યારે પાણી નથી ઉમેરવાનું, એટલે કેરીને જ ક્રશ કરવાની છે, એટલે તેનો થીક પલ્પ બનીને તૈયાર થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે જેમ ખાંડ ઓગળે છે ને તેમ શ્રીખંડ એકદમ ક્રીમી બનીને તૈયાર થાય છે. હવે જે કેરીનો પલ્પ બનાવીને તૈયાર રાખ્યો છે તેને શ્રીખંડમાં ઉમેરી લેવાનો છે. કેમ કે આજે આપણે મેંગો ફ્લેવરનો શ્રીખંડ બનાવીએ છીએ એટલે મેં કેરીનો પલ્પ ઉમેર્યો છે. તમારે બીજી કોઈ ફ્લેવરનો શ્રીખંડ બનાવવો હોય તો બીજો ફ્લેવર ઉમેરવાનો છે. તમારે ઇલાયચી ફ્લેવર બનાવવો હોય તો ક્રશ કરેલી ઇલાયચી ઉમેરવાની છે. અને મારા પપ્પા જે ઇલાયચી ફ્લેવરનો શ્રીખંડ બનાવતા ને સવારે શ્રીખંડ બનાવતા અને સાંજે તો પૂરું થઈ જતું. હવે આપણે બાઉલની ઉપર સ્ટ્રેનર મૂકવાનું છે અને સ્ટ્રેનરમાં શ્રીખંડને લઈ લેવાનો છે અને આ રીતે ચાળી લેવાનો છે. શ્રીખંડને ચાળી લઈએ છીએ ને તો શ્રીખંડ એકદમ સ્મૂથ અને ક્રીમી બને છે. અને તમે કલર પણ જોઈ શકો છો કે જે માર્કેટમાં શ્રીખંડ મળતો હોય ને તેવો શ્રીખંડ ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. અને અને એકદમ સ્મૂથ અને ક્રીમી mango shrikhand ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રીમી શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયો છે. હવે કેરીના નાના પીસીસમાં કટ કરી લેવાની છે અને કેરીના ટુકડા શ્રીખંડમાં ઉમેરી લેવાના છે. કેરીના ટુકડા ઉમેરવા તે એકદમ ઓપ્શનલ છે, પણ આજે આપણે ઘરે શ્રીખંડ બનાવીએ છીએ એટલે કેરીના નાના ટુકડા ઉમેરીશું અને કેસરના તાર ઉમેરીશું. કેસર ઉમેરીએ છીએ ને તો શ્રીખંડનો કલર બહુ સરસ આવે છે. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને શ્રીખંડને ફ્રીજમાં મૂકી દેવાનું છે, કેમ કે શ્રીખંડ ઠંડો હોય ને તો જ ખાવાની મજા આવે છે અને શ્રીખંડ છે ને તે ઠંડો સર્વ થતો હોય છે. તો શ્રીખંડને 4થી 5 કલાક ફ્રીજમાં સેટ થવા મૂકી દેવાનો છે અને શ્રીખંડ છે ને તે ઠંડો ખાવાની મજા જ કંઈક અલગ જ હોય છે. અહીંયા 4 કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે એકદમ ઠંડો શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, કેરીની સિઝન છે ને તો આપણે રોજ રસ બનાવતા હોઈએ છીએ અને બાળકોને પણ આપતા હોઈએ છીએ, પણ બાળકોને કંઈ નવું ખાવાનું મન થાય ને ત્યારે mango shrikhand બનાવી અને આપી શકો છો. આજે આપણે એકદમ સરળ અને માર્કેટ કરતાં પણ સસ્તો પડે ને તેવો mango shrikhand બનાવ્યો છે અને શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયો છે. તો શ્રીખંડને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમે પણ તમારા બાળકો માટે શ્રીખંડ બનાવી શકો છો. ઘરે મહેમાન આવવાના હોય ને ત્યારે પણ તમે આ રીતે શ્રીખંડ બનાવી અને સર્વ કરી શકો છો. ફટાફટ શ્રીખંડ બનીને તૈયાર થઈ જાય છે. મેં મારા પપ્પાની સ્ટાઇલમાં શ્રીખંડ બનાવ્યો છે. મારા પપ્પા તો એક નંબરનો શ્રીખંડ બનાવતા હતા. આજે મેં ટ્રાય કર્યો છે, પણ સાચે શ્રીખંડ છે ને તે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી મેંગો શ્રીખંડની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, એન્જોય.